રામનાથ તળાવની બ્યુટિફિકેશનની કામગીરી અંગે ખાતમુહૂર્ત થયા બાદ પણ કોઈ જ કાર્યવાહી ન થતાં લોકોએ આક્રોશ ઠાલવ્યો હતો. VADODARA શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે પ્રજાહિત માટે વિવિધ વિસ્તારોમાં તળાવોનું નિર્માણ કરાવ્યું હતું. જોકે હાલના શાસકો નવીન તળાવોનું તો નિર્માણ નથી કરી શક્યા, પણ જે ઐતિહાસિક તળાવો હયાત હતા તેની પણ જાળવણી કાળજી લઈ નથી શકતા. જમીનોને સિમેન્ટ કોન્ક્રીટ પેવર બ્લોકથી ચણી બાંકડા મૂકવાને જે વિકાસ સમજતા સત્તાધીશોને વિકાસની સાચી વ્યાખ્યા ખબર જ નથી. શહેરના ગાજરાવાડી વિસ્તારમાં રામનાથ તળાવ આવેલ છે, પણ હાલ તળાવનું પાણી સુકાયું છે અને મેદાન બની ગયું છે. આ તળાવના સૌંદર્યકરણના નામે સ્થાયી સમિતિ અધ્યક્ષ ધારાસભ્યની ઉપસ્થિતિ વચ્ચે ખાતમુહૂર્ત પણ કર્યું હતું, પણ તે બાદ કોઈ જ કાર્યવાહી થઈ નથી. વરસાદનું વહી જતું પાણી જો તળાવમાં લઈ જવાય તો જમીનમાં જળસ્તર ઊંચું આવવામાં મદદરૂપ થઈ શકે છે, પણ સાચા વિકાસમાં રસ ન હોય અને ભૌતિક સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરવાને જ વિકાસ સમજતા તંત્ર સામે સ્થાનિકોમાં નારાજગી છે. આજે સ્થાનિકોએ એકત્રિત થઈ આ તળાવના બ્યુટિફિકેશનની કામગીરી વહેલી તકે તંત્ર કરે તેવી માંગણી કરી હતી, સાથે જ પોતાની વ્યથા પણ ઠાલવી હતી. જો વહેલી તકે કામગીરી નહીં થાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
મુખ્ય રજૂઆત એ છે કે રામનાથ તળાવનું જે બ્યુટિફિકેશન રોકી દેવામાં આવ્યું છે કે કયા કારણોસરથી કંઈ કામગીરી બતાવતા નથી. હાલમાં બજેટ બી પાસ થઈને એક વર્ષ જેવું થઈ ગયું છે. ખાતમુહૂર્ત બી કરવામાં આવેલું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તથા એના વિસ્તારના ધારાસભ્ય દરેક લોકો અહીં ઉપસ્થિત હતા. એમની હાજરીમાં ખાતમુહૂર્ત થયેલું અને બજેટ બી 3.5 કરોડ જેવું જાહેર કરવામાં આવેલું અને હાલમાં વરસ ઉપર થઈ ગયું છે, કોઈ બી પ્રકારની કામગીરી નહીં. ઉપરથી અમારા તળાવને ગ્રાઉન્ડમાં બદલી નાખવામાં આવ્યું અને પ્લસ અહીંના અમારા બધા તળાવના જાનવરો બી મરી ગયા છે. સાથે સાથે આ દબાણો છે એ બધું ક્યારે તૂટશે અને ખાતમુહૂર્ત થયેલું એના અઠવાડિયામાં જ દબાણો તૂટવાની બી જાહેરાત કરવામાં આવેલી અને આજે એક દબાણ શું, અહીં તો કશું ડેવલપમેન્ટ જેવું કશું જ નહીં. ઉપરથી તળાવની દુર્દશા છે. એટલે આ જો તળાવનું કાર્ય ટૂંક સમયમાં ચાલુ ના કરવામાં આવે તો આની ઉપર અમે ઉગ્ર અને ઉગ્ર કાર્યવાહી કરવાના છે અને કરીશું. જય સિયારામ.
શું રજૂઆત છે આપણી? ખાસ કરીને રામનાથમાં પાછળ તળાવ આવેલું છે, ખાતમુહૂર્ત અને કામગીરી હજુ શરૂ કરી નહીં દેવામાં આવી, શું માંગણી?
વસ્તુ એ જ છે કે આજે તમે જુઓ આટલા દિવસો થઈ ગયા, બરાબર, ઇલેક્શન પણ પતી ગયું, આચારસંહિતા પણ પતી ગઈ, એની પહેલાંનું આ ખાતમુહૂર્ત કરેલું હતું. શીતલભાઈ મિસ્ત્રીને હું કહેવા માગું છું કે ભાઈ 3.5 કરોડની આસપાસ આ તળાવ માટેનું બજેટ ફાળવવામાં આવ્યું હતું, તો કેમ હજુ સુધી કોઈ જાતની કામગીરી નથી થઈ? બરાબર. વસ્તુ એ છે કે તમે મુહૂર્તો દુનિયાભરના કરો છો, કારણ કે તમારી આદત જ છે, બીજાના કામે મુહૂર્તો કરવાના એ તમારી આદત જ છે. પણ જે તમે શ્રેય લો છો કે આ અમે મુહૂર્ત કરીએ છીએ, ખાતમુહૂર્ત, અને અમે આને ડેવલપ કરીશું તળાવને, તો કેમ આજ દિન સુધી આ તળાવ નથી કરી શક્યા? એટલે સ્થાનિકોમાં પણ ખૂબ જ રોષ છે અને હવે હદ થઈ ગઈ છે. દર વખતે અમારે આ મીડિયા સમક્ષ એમને વાત કરવાની, પણ એ લોકો જાડી ચામડીના છે, કોઈ જાતનું એમનું રિએક્શન નથી આવતું. પણ હવે મને વિશ્વાસ છે કે આ ઇન્ટરવ્યૂ પછી આગળ જશે ને આની અમે પૂર્ણ માહિતી કોર્પોરેશનમાંથી પણ કઢાવીશું કે ભાઈ કેટલાનું બજેટ ફાળવ્યું હતું. 3.5 કરોડની આસપાસનું બજેટ જે જાણવા મળ્યું છે, પણ ઓન પેપર શું છે એ અમે આખી હકીકત કોર્પોરેશનમાંથી કઢાવીશું.